බුද්ධං සරණං ගච්ඡාමි. ධම්මං සරණං
વંદનીય રામદાસ બાપુ હડમતિયાથી ઉપસ્થિત છે, તેમને એકવીસોનું દાન પારમિતા અહીંયાથી કરવામાં આવે છે. આયુષ્યમાન વિપુલભાઈ બથવાર દ્વારા એમને દાનનો ચેક આપવામાં આવે છે.
ධම්මං සරණං ගච්ඡාමි. සංඝං සරණං
કરુણા ગૌશાળા મંડળને પણ પાંચ હજાર એકસોનું દાન આપવામાં આવે છે. એમના કોઈ અહીંયા ટ્રસ્ટીઓ હાજર હોય તો દાન સ્વીકારે.
ධම්මං
ત્યારબાદ કણકોટથી બોધિસત્વ આંબેડકર બુદ્ધ વિહાર, જેમાં અગિયાર હજારનું દાન આપવામાં આવે છે. આયુષ્માન મોહનભાઈ રાખૈયા.
તો મોહનભાઈ રાખૈયા અને મોહનભાઈ રાખૈયાનું હોય તો કમળાબેન પણ, બે હોય તો બે જણા આવે એ મારી વિનંતી છે.
සංඝං සරණං ගච්ඡාමි. සරණං ගච්ඡාමි. සරණං ගච්ඡාමි. ධම්මං සරණං ගච්ඡාමි.
પાંચ હજાર એકસોનું દાન આપવામાં આવે છે તો એમના જે અહીંયા કાર્યકરો હોય.
ධම්මං සරණං ගච්ඡාමි.
કુશીનારાથી વંદનીય ભંતે વિનય કીર્તિ જે આપણી વચ્ચે છે કે તેમને પણ પાંચ પાંચ હજાર એકસોનું દાન આપવામાં આવે છે. દાન પારમિતા માટે પરિવારના સભ્યો જે કોઈ હાજર છે ઉપસ્થિત થઈ અને દાન પારમિતા કરે. વંદનીય ભંતે વિનય કીર્તિ કે જેમણે ખૂબ જ નાની ઉંમરે ચીવર ધારણ કરેલા છે. ધમ્મના પ્રચાર પ્રસાર માટે દરેક રાજ્યમાં તેઓ જાય છે અને ગુજરાતમાં પણ એમની સમયાંતરે વિઝિટ રહે છે. આયુષ્યમતી ભારતીબેન અને આયુષ્યમતી નિકિતાબેનને વિનંતી કે તેઓ ભંતેજીને દાન પારમિતા માટે આવે.
મંડળ ઉપસ્થિત છે. આયુષ્યમાન જીતુભાઈ મણવર, આયુષ્યમાન જે કે ચાવડા, આયુષ્યમાન જીવરાજભાઈ પારકી, આયુષ્યમાન કરશનભાઈ રાઠોડ અને આયુષ્યમાન રામજીભાઈ બગડા. એમને વિનંતી કે તેઓ અહીંયા ઉપસ્થિત થાય.
અર્પણ ફાઉન્ડેશન જુનાગઢમાં એક એજ્યુકેશન હબ બનાવે છે, તો માં શાંતાબાની યાદમાં એમના પુત્રો દ્વારા એક લાખ એકાવન હજાર રૂપિયા અર્પણ ફાઉન્ડેશનને આપે છે. તેમનો ચેક એમના ટ્રસ્ટીઓ આવો અને લઈ જાઓ. આ એક બહુ મોટી વાત કહેવાય કે શિક્ષણ માટે જેટલું આપે એટલું ઓછું છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે શિક્ષણ ઉપર વધારે ભાર મૂક્યો હતો. બાબા સાહેબે કહેલું કે શિક્ષા શેરની કા દૂધ હૈ, જો પીએગા વો જરૂર દહાડેગા. આપણા સમાજમાં શિક્ષણનું પ્રમાણ તો વધ્યું છે, પણ જેટલા જેટલા શિક્ષિત છોકરાઓ છે, યુવાનો છે, એમને યોગ્ય તાલીમના અભાવે રોજગારી મળતી નથી. એટલે શિક્ષિત થયેલા યુવાનોને કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોય, યુપીએસસી, જીપીએસસી, ગૌણ સેવા પસંદગી મંડળ, રેલવે, બેંક, પોલીસ, આ તમામ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારો દેખાવ કરી શકે એ માટે શૈક્ષણિક તાલીમ ભવન બનવા જઈ રહ્યું છે. આ શૈક્ષણિક તાલીમ ભવનની જમીન ઉપલબ્ધ થઈ છે. આ શૈક્ષણિક તાલીમ ભવનના પ્લાન એસ્ટિમેટ તૈયાર થઈ ગયા છે. આ શૈક્ષણિક તાલીમ ભવનનો આઠથી નવ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે, જે પૈકી ત્રણ કરોડ રૂપિયા તો આ સંસ્થાના એકાઉન્ટમાં જમા થઈ ગયા છે. સુરેશભાઈ બથવાર એ શિક્ષણ સાથે સંકળાયેલા છે, એમની સાથે પણ અમે અગાઉ વાત કરી હતી અને એ શિક્ષણના જીવ હોવાથી આજે અર્પણ ફાઉન્ડેશનને એક લાખ એકાવન હજાર રૂપિયાનું દાન જાહેર કરે છે. અર્પણ ફાઉન્ડેશન બથવાર પરિવારનો ખૂબ ખૂબ આભાર માને છે, ખૂબ ખૂબ સાધુવાદ પાઠવે છે. આપ સૌ મિત્રો પણ આ અર્પણ ફાઉન્ડેશનની પ્રવૃત્તિમાં ઉદાર હાથે દાન આપો એવી અપીલ કરું છું. JayBhim.
ધરમનગર બુદ્ધ વિહાર ખાતે પાંચ હજાર એકસોનું દાન આપવામાં આવે છે. ટીમ મેમ્બર જે કંઈ ટ્રસ્ટી મંડળ ઉપસ્થિત હોય એ લોકો ઉપસ્થિત થાય. આયુષ્યમાન પૂનાભાઈ સોલંકી અને એમની સાથે સભ્યો ઉપસ્થિત થાય.
ગચ્છામિ સંઘં
પરિનિર્વાણ થયા અને એમના અંતિમ દિવસે આપ બધા એમને પુષ્પાંજલિ દેવા માટે મળ્યા છો ત્યારે અને બથવાર પરિવાર ઉપર જે આવેલા દુઃખમાં સહભાગી બનવા માટે આપ પધાર્યા છો ત્યારે જે બથવાર પરિવારને આ સમાજની લાગણી છે, એ લાગણી આજની તારીખે અહીં આપણે જોઈ શકીએ છીએ કે બથવાર પરિવાર કદાચ પોતે પૈસે ટકે સુખી સંપન્ન ન દે તો શું કરીએ આપણે, પણ એની જે લાગણી છે, જે સમાજ પ્રત્યે લગાવ છે, આપણા બાળકો પાસે જે શિક્ષણનો જે થોડુંક વધારે ઉભરો થાય અને સમાજના બાળકો આગળ આવે એના માટેનું જે આ બથવાર પરિવાર જે કામ કરી રહ્યું છે એ બદલ હું બથવાર પરિવારનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું.
ભાઈ, હળવું હળવું.